રામનવમીનાં પવિત્ર દિવસે છ એપ્રિલ રવિવારના રોજ સવારે નવ વાગ્યા કલાકેથી કિસાન ગૌશાળા દ્વારા કામધેનુ ગૌ યજ્ઞ, ગૌ પૂજનનો કાર્યક્રમ યોજાશે.
રાજકોટની ભાગોળે આવેલ કિસાન ગૌશાળામાં ત્રેવીસો ગૌમાતાની ની સ્વાર્થ ભાવે થતી ગૌસેવા. સૌ ભાવિકજનો રામવંદના, મહાઆરતી, ભજન કીર્તન, રાસ ગરબાનો આનંદ પણ સહપરિવાર લેશે.
કામધેનુ ગૌ યજ્ઞ અને ગૌપૂજનમાં પધારનાર તમામ ભાવિક ભક્તો માટે ભોજન પ્રસાદ ફળાહારની વ્યવસ્થા, સૌને પધારવા જાહેર આમંત્રણ. ચંદ્રેશભાઈ પટેલ.
રાજ્ય સરકારને ગૌમાતાને દૈનિક કાયમી સબસિડી ત્રીસમી વધારી એકસો કરવા સૌ ગૌ સેવકોની વિનંતી. તે જ રીતે ગૌમાતાને રાજ્ય માતા જાહેર કરવા પણ વિનંતી. રામનવમીના પાવન પર્વ નિમિત્તે રાજકોટની ભાગોળે આજીડેમ ચોકડી પાસે રામવનની સામે રાજકોટ ખાતે આવેલ કિસાન ગૌશાળામાં કામધેનુ ગૌયજ્ઞ, ગૌપૂજનનો કાર્યક્રમ વૈદિક મંત્રોથી કરવામાં આવશે. સાથમાં જ ભજન, કીર્તન, પ્રવચન, હવન, રામ આરાધના કરાશે. કામધેનુ ગૌયજ્ઞ, ગૌપૂજનમાં આવનાર તમામ ભાવિક ભક્તો માટે ભોજન પ્રસાદ કળાહારની વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. આ દિવ્ય અનુષ્ઠાન ગૌસંસ્કૃતિ અને રામ ભક્તિના પ્રસાર માટે રાખવામાં આવ્યું છે. સૌ ભાવિકજનો રામવંદના, ગૌ આરતી, ગૌમાતા સાથે સેલ્ફી ઝોન, ભજન કીર્તન, સારા ગરબાનો આનંદ પણ સહપરિવાર લેશે. રામ જન્મના વધામણા સાથે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીરામની મહાઆરતી અને ગૌઆરતી કરાશે. સાથમાં જ પધારનાર દરેક ગૌભક્તને ચકલીનો માળા, પીવાના કુંડા, રામપાતરનું નિઃશુલ્ક ભેટ આપવામાં આવશે. કિસાન ગૌશાળાના ચંદ્રેશભાઈ પટેલ દ્વારા સૌ ધર્મપ્રેમી જનતાને પધારવા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે.
તારીખ છ એપ્રિલ રવિવાર રામનવમીના દિવસે ભગવાન રામની પૂજા સવારે નવ વાગે પૂજા અર્ચના બાદ ગૌપૂજન, ગૌયજ્ઞ અને ગૌશાળા દ્વારા પ્રાકૃતિક ખેતીનો લાઈવ ડેમો અને પછી સમગ્ર કાર્યક્રમ પત્યા બાદ ફલાહાર પ્રસાદની વ્યવસ્થા રાખેલ છે. અને મુખ્ય મિશન અમારું છે ખેડૂતો ગાય આધારિત ખેતી કરતા થાય અને આપણો રોગમુક્ત ભારત થાય. કિસાન ગૌશાળા રાજકોટ, ચંદ્રેશભાઈ.
ખાસ કરીને જે યજ્ઞ છે, કંઈક વિશેષ યજ્ઞ કરવાનો છે, કેવો યજ્ઞ?
હા, ગૌ યજ્ઞ કરી છે. જે ગાયનો યજ્ઞ કરવાથી આજુબાજુની ઉર્જા, જે ગાયના છાણામાં ઓક્સિજન વધારે હોય છે અને જેમાં ઔષધિ નાખતા હોય છે, તેનાથી આપણા શરીરના શ્વાસમાં જાય તો આંતરડા સાફ થાય છે અને આપણને પોઝિટિવ ઉર્જા મળે છે, જે આપણે રોગમુક્ત શક્તિ આપે, રોગપ્રતિકારક શક્તિ આપતી હોય છે. પંદર દિવસ લગી આપણને કોઈ જાતનો તાવ કે શરદી કે ઉધરસ ન થાય તેના માટે આ આયોજન કરવામાં આવેલ છે.